નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારા નવા વિડીયોની અંદર. આજના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વરસાદનો માહોલ યથાવત રહેવાનો છે, જેમાં રાજ્યમાં કડાકા ભડાકા સાથે સામાન્યથી લઈને ભારેથી ભારે વરસાદ થવાની શક્યતાઓ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ગુજરાતના હવામાનની 7 દિવસની આગાહી કરવામાં આવી છે, જેમાં વરસાદ યથાવત રહેવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. આગામી 5 દિવસ દરમિયાન ભારે વરસાદ રહેવાની શક્યતાઓ પણ કેટલાક ભાગોમાં વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસ દ્વારા જણાવવામાં આવ્યું છે કે gujarat રીજન, સૌરાષ્ટ્ર, કચ્છ સિવાયના ભાગોમાં 5 દિવસ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે, જેમાં પહેલી અને બીજી ઓગસ્ટે અતિ ભારે વરસાદની સંભાવનાઓ છે. આજના દિવસે એટલે કે 31મી જુલાઈએ વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની સંભાવનાઓ છે. ભારે પવન ફૂંકાવાની અને વીજળીના કડાકા ભડાકા થવાની શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે. રાજ્યના માછીમારોને 5 દિવસ દરિયો ન ખેડવાની સૂચના અપાઈ છે. ગુજરાતના હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં ભારેથી ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તેમાં 3 તારીખે દક્ષિણ gujarat અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે, જેમાં પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દાદરા અને નગર હવેલી તથા અમરેલી અને ભાવનગરનો સમાવેશ થાય છે. 4 અને 5 ઓગસ્ટ દરમિયાન રાજ્યના પૂર્વ ભાગોમાં છૂટાછવાયા સ્થળો પર ભારેથી ભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરાઈ છે, જેમાં 4 ઓગસ્ટ માટે દાહોદ, છોટાઉદેપુર અને નર્મદા તથા 5 ઓગસ્ટ માટે સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અમદાવાદ તથા આસપાસના ભાગોમાં હળવા વરસાદની શક્યતાઓ છે. હાલ દેશમાં ચોમાસાની સ્થિતિ અંગે વાત કરીને એ કે દાસે જણાવ્યું કે એક વરસાદી સિસ્ટમ પશ્ચિમ બંગાળથી બંગાળની ખાડી તરફ બનેલું છે, જે આગામી સમયમાં પશ્ચિમ ઉત્તર પશ્ચિમ તરફ ગતિ કરશે. આ સિવાય એક ટ્રફ લાઇન ઉત્તર પૂર્વ અરબી સમુદ્રથી પસાર થઈ રહી છે, જ્યારે ઉત્તર છત્તીસગઢ પર સાયક્યુલેશન સર્ક્યુલેશન છે. ઓફશોર ટ્રફ મહારાષ્ટ્ર અને કેરળની દરિયાની પટ્ટી પરથી પસાર થઈ રહ્યો છે. હવામાન વિભાગે રાજ્યમાં ભારેથી ભારે વરસાદની સંભાવનાઓ સાથે માછીમારોને પણ ચેતવણી આપી, જેમાં એ કે દાસે જણાવ્યું છે કે આગામી 5 દિવસ પહેલાથી 5 ઓગસ્ટ સુધી દરિયો ન ખેડવાની ચેતવણી છે. આ દરમિયાન દરિયો તોફાની રહેશે, જે દરમિયાન પવનની ગતિ 45થી 50 કિલોમીટર પ્રતિ કલાકની રહી શકશે. આ સાથે ઝાટકાની પવનની ગતિ 65 કિલોમીટર પ્રતિ કલાક સુધી જઈ શકશે.